DNTV, a leading local news channel of Vadodara.
દર મહિનાના ત્રીજા શનિવારે ધારાસભ્ય, સંસદ સભ્ય તેમજ કલેક્ટરની વચ્ચે સંકલનની જિલ્લા સેવા સદનની કચેરી ખાતે બેઠક મળી હતી. રજૂઆતમાં અનગઢ ગામમાં 700 જેટલા મકાનોની અંદર જ્યોતિર્ગ્રામ યોજના અંતર્ગત માંગણી હતી, પરંતુ કોઈ કારણોસર જીઈબીના અધિકારીઓએ માંગ પૂરી કરતા નથી, જેથી સંકલનમાં ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાંયધરી આપવામાં આવી હતી કે આ કામ વહેલામાં વહેલી તકે પૂરું કરવામાં આવશે. સાથે બાજવા અને દશરથ બહુ મોટા ગામો છે, તેમાં પીવાના પાણીની ટાંકીની હાલત જર્જરિત હોવાથી તેને નવીન બનાવવામાં આવે. તેમજ હાલમાં દિલ્હી મુંબઈ નવો એક્સપ્રેસ હાઈવે બની રહ્યો છે, જેમાં શિરકી સહિતના ગામોમાં આવેલા ખેડૂતો અંદર અંદર ઝઘડી રહ્યા હોય, જેથી તેઓની માપણી સરખી થાય અને આ પાવર પ્રાંત અધિકારી પાસે હોય, તેથી એક પરિપત્ર બહાર પાડીને તેનું નિરાકરણ આવે. સાથે જ સુખડા ગ્રામ પંચાયત રેવન્યુ ભરવા જવું પડતું હોય, તેથી તેઓને ત્યાં જવું ન પડે તે માટેની પણ રજૂઆત કરવામાં આવી હતી.
આજે મારા વિસ્તારની અંદર અનગઢ અને શેરખી ખાતે 24 કલાક જ્યોતિગ્રામ યોજના હેઠળ લાઇટોની ઘણા સમયથી એ લોકોની માગણી હતી. એ પ્રશ્ન આજે મેં સંકલનમાં લઈ અને જ્યોતિગ્રામ યોજનાની અંદર શેરખી અને અનગઢ અંદર 700 750 જેટલા ઘરોની અંદર આ પ્રોબ્લેમ હોય. શેરખીમાં પણ ખૂબ સીમ વિસ્તારમાં પણ આ મોટો પ્રશ્ન હતો અને આજે કલેક્ટરશ્રીએ એને ખાતરી આપી છે કે ભાઈ, એક વીકની અંદર અમે સર્વે કરીને આ તમામ લોકોને 24 કલાક વીજળી મળે એવું મને આજે એ લોકોએ આશ્વાસન આપ્યું છે સંકલનની અંદર. સાથે સાથે દશરથ અને બાજવા ખૂબ મોટા ગામો હોય અને ત્યાં પાણીની ખૂબ વિકટ પરિસ્થિતિ હોય અને ટાંકી પણ ખૂબ જૂની અને જર્જરિત હોય, એટલે એ લોકોને આજે ખાતરી આપવામાં આવી છે કે ભાઈ, આને નવી બનાવી અને ગામમાં જે કંઈ પાણીના પ્રશ્નો છે એ અમે પૂરા કરશું. ત્રીજું, માપણીઓના ખૂબ પ્રશ્નો હોય અને ખેડૂતોને અંદરો અંદર વારંવાર ઝઘડાઓ થતા હોય, એટલે ડીએલઆર ને પાવર આપવામાં આવે પ્રાંત તરફથી, એટલે જેથી કરીને નવી માપણી થાય અને માપણીના આધારે જેનો જે હિસ્સો છે એ ખેડૂતોને મળી રહે અને ખેડૂતોને અંદર અંદર ઝઘડાઓનો પ્રશ્ન ના રહે. એની પણ એ લોકોએ તાત્કાલિક અમલ કરવાનું પ્રાંતશ્રીને સૂચના આપવામાં આવી છે કલેક્ટરશ્રી દ્વારા. પછી અમારા વિસ્તારની અંદર જે કંઈ માઇનોર સિંચાઈના જે કંઈ પ્રશ્નો છે કે જે નાની સિંચાઈ પાણી ખેડૂતોને મળતા નથી, માઇનોર કેનલની અંદર ઘણી બધી જગ્યાએ તૂટી ગઈ છે, એટલે એનું પણ સર્વે કરીને તાત્કાલિક કામ ચાલુ કરશું અને આવતી સંકલન સુધીમાં આ તમામ પ્રશ્નોનું નિરાકરણ આવશે એવી કલેક્ટરે ખાતરી આપી છે અને હું આશા રાખું છું કે આવતી સંકલનમાં આ પ્રશ્નો પતી ગયા હોય એવો મને વિશ્વાસ છે.